નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, દરેક વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ તો દુશ્મન હોય જ છે. આ દુશ્મન તમારા જીવનમાં અનેક એવી સમસ્યાઓ ઊભી કરે છે જે તમારા જીવનમાં નકારાત્મકતા સર્જે છે. તો મિત્રો, જો દુશ્મન તમને સતત પરેશાન કરી રહ્યો છે, શું તમે તેની ચાલાકીઓથી કંટાળી ગયા છો? તો જાણો ચંપલની રહસ્યમય યુક્તિ જે દુશ્મનને નબળી પાડશે. આ સરળ પણ અસરકારક ઉપાય તમારા દુશ્મનોને દૂર રાખશે જ નહીં, પરંતુ તેમની નકારાત્મક ઉર્જાનો પણ નાશ કરશે. પછી ભલે તે ખરાબ નજરથી બચવા માટે હોય કે દુશ્મનને રસ્તા પરથી દૂર કરવા માટે, ચંપલનો ઉપાય તમારા માટે રામબાણ સાબિત થઈ શકે છે. સંપૂર્ણ પદ્ધતિ અને ઉપાય જાણવા માટે આ વિડિયોને અંત સુધી જુઓ અને તમારા જીવનને દુશ્મન મુક્ત બનાવો. દુશ્મન મુક્તિ માટે ઘણા તાંત્રિક, જ્યોતિષ અને ધાર્મિક ઉપાયો કહેવામાં આવ્યા છે, જેમાં ચંપલનો ઉપાય પણ શામેલ છે. આ ઉપાય ખૂબ જ સરળ પણ અસરકારક માનવામાં આવે છે. આમ કરવાથી દુશ્મન નબળો પડી જાય છે, તેનું મન તમારી વિરુદ્ધ કાવતરું કરવામાં નિષ્ફળ જાય છે અને તે પોતે તમારા માર્ગમાંથી ખસી જાય છે. મિત્રો, જુઓ, દુશ્મન દરરોજ નવી યુક્તિઓ રમે છે જેથી તે તમારા જીવનમાં કડવાશ લાવી શકે. તે તમારા બધા કામ બગાડી શકે છે અને તમે જે પ્રગતિ કરી રહ્યા છો તે ન કરી શકો. દુશ્મન આ ઈચ્છે છે અને તમારા જીવનમાં પણ દુશ્મન એ જ રીતે તમારો પીછો કરે છે. તો મિત્રો, તમારે ચંપલનો આ ઉપાય કરવો જ જોઈએ. ચંપલ પર નામ કેવી રીતે લખવું, કયો મંત્ર વાંચવો, આજે હું તમને આ વાત કહેવા જઈ રહ્યો છું. મિત્રો, આ ફક્ત 2 મિનિટની યુક્તિ છે. જો આ યુક્તિ કરવામાં તમને ફક્ત 2 મિનિટ લાગશે અને જો તમે તે કરશો તો મિત્રો, મારો વિશ્વાસ કરો કે તમારો દુશ્મન સંપૂર્ણપણે ખતમ થઈ જશે, બરબાદ થઈ જશે, દયા માંગશે. બીજા દિવસે તમને દુશ્મનના ખરાબ સમાચાર મળશે અને તે દુશ્મન તમારી સામે આવશે. મિત્રો, ચંપલની યુક્તિ શનિવારે કરવામાં આવે છે. કાં તો તમે તે શનિવારે કરી શકો છો અથવા તમે તે મંગળવારે કરી શકો છો. તો ચાલો વિડીયોમાં ઉપાય વિશે આગળ વાત કરીએ. પરંતુ તે પહેલા જે લોકો ભગવાન મહાદેવના અને મા લક્ષ્મીના સાચા ભક્ત છે તેઓ સૌ પ્રથમ વિડીયોને લાઇક કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે તેમની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે.
તેમજ તમારે પૂર્ણ ભક્તિભાવથી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય માં લક્ષ્મી જરૂર લખવું જોઈએ. તો ચાલો મિત્રો, હવે ઉપાય વિશે વાત કરીએ. જો મિત્રો, જ્યારે પણ કોઈ દુશ્મન આપણને પરેશાન કરે છે, તો ધારો કે તે આપણી મિલકત હડપ કરવા માંગે છે અથવા કદાચ તે લડે છે. મોટા ભાગના કિસ્સાઓમાં એવું જોવા મળ્યું છે કે પડોશીઓ દુશ્મન બની જાય છે. મોટા ભાગના પડોશીઓ દુશ્મન કેમ બની જાય છે? કારણ કે તેઓ આપણી પ્રગતિ જોઈ શકતા નથી. તેમને લાગે છે કે તેમના ઘરે ઘણા પૈસા આવી રહ્યા છે અને તેઓ પૈસા કમાતા રહે છે. પૈસા કમાવવાને કારણે તેઓ ધનવાન બનશે અને ધનવાન બનીને તેઓ આપણા કરતા ઘણું સારું જીવન જીવવા લાગશે. હવે મિત્રો, આનું શું થશે કે તમને તમારા જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. અને જો તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ આવે છે, તો તમારે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ અને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. કારણ કે મિત્રો, જો કોઈ દુશ્મન આપણો પીછો કરવાનું શરૂ કરે અને આપણા પર કાળો જાદુ કરવાનું શરૂ કરે, તો આપણી પ્રગતિ અથવા વિકાસ ચોક્કસપણે અવરોધાય છે. જો આપણી પર થોડી પણ ખરાબ નજર પડે તો આપણા ધંધામાં અવરોધ આવે છે. ધારો કે તમારો કોઈ ધંધો ચાલી રહ્યો છે, વેપાર ચાલી રહ્યો છે અને તે ધંધાને કોઈ દુશ્મનની ખરાબ નજર લાગી જાય છે, તો તેના કારણે શું થશે કે તમારો ધંધો સારો ચાલી રહ્યો હતો પણ અચાનક ધંધો બંધ થઈ જશે, અચાનક ગ્રાહકો આવવાનું બંધ થઈ જશે. પછી તમારા જીવનમાં દુઃખ અને ગરીબી તમને પરેશાન કરવા લાગશે. તો આના કારણે તમારું શું થશે? આના કારણે તમે ફરીથી પાછળ પડી જશો. તમને પૈસા નહીં મળે, તેથી તમે જમીન પર જ રહેશો પણ દુનિયાથી પાછળ પડી જશો અને દુશ્મનો ઈચ્છે છે કે તમે દુનિયાથી પાછળ રહી જાઓ, તમારે પ્રગતિ ન કરવી જોઈએ. આ તેમનો એકમાત્ર ઉદ્દેશ્ય છે. અને મિત્રો, જે વ્યક્તિ પ્રગતિ કરે છે તેને દુશ્મનો બનાવવાની જરૂર નથી. તેના દુશ્મનો આપમેળે આવતા રહે છે. ઉદાહરણ તરીકે, ધારો કે આજે તેના 10 દુશ્મનો છે, તો શક્ય છે કે તેના 50 દુશ્મનો હોય. એટલે કે જેમ ઘાસ દરરોજ ઉગે છે શ્રાવણ મહિનામાં, તેવી જ રીતે દુશ્મનો એક પછી એક વધતા રહે છે. પછી આપણા જીવનમાં પ્રગતિ અટકી જાય છે, આપણી પ્રગતિમાં અવરોધ આવે છે અને અવરોધને કારણે આપણે ક્યારે આપણા જીવનમાં સફળ થઈ શકતા નથી. તો મિત્રો, આ દુશ્મનોનો નાશ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. દુશ્મનને દૂર કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે.
હું અહીં કોઈ દુશ્મનને મારવાની યુક્તિ નથી જણાવી રહ્યો. આ યુક્તિ કર્યા પછી તેઓ તમને કોઈ નુકસાન નહીં કરે, કારણ કે આ યુક્તિઓ કરવાથી શું થાય છે કે દુશ્મન પાસે ગમે તેટલી શક્તિ હોય તે સમાપ્ત થઈ જાય છે. પછી ભલે તે આર્થિક શક્તિ હોય. આર્થિક શક્તિ એટલે સંપત્તિ, જેના આધારે દુશ્મન ખીલી રહ્યો હતો, પરંતુ હવે તે નાશ પામે છે અને તેની સાથે સામાજિકતા પણ નાશ પામે છે. તેનો અર્થ એ છે કે સમાજમાં તેનો બહિષ્કાર કરવામાં આવે છે. સમાજમાં કોઈ તેની સાથે વાત કરતું નથી. તો આ રીતે આ ટોટકા પણ આના જેવું જ છે જે તમારા દુશ્મનના જીવનમાં પાયમાલી પેદા કરશે અને તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ અને સમસ્યાઓ ઊભી કરશે. ચાલો મિત્રો, હવે આગળ વાત કરીએ કે આપણે દુશ્મનનો ઉપાય કેવી રીતે કરીશું. જો મિત્રો, સૌપ્રથમ તમે છુપાયેલા દુશ્મન માટે ચંપલનો ટોટકા પણ કરી શકો છો. હવે છુપાયેલા દુશ્મનો શું છે? ઉદાહરણ તરીકે, ધારો કે તમારું એક કુટુંબ અથવા મિત્ર વર્તુળ છે જ્યાં તમારા ઘણા મિત્રો છે. આ છુપાયેલા દુશ્મનો તે મિત્રોમાં છે અથવા એવું બની શકે છે કે તમારા પરિવારમાં કોઈ સભ્ય હોય જે તમારો છુપાયેલ દુશ્મન પણ હોઈ શકે છે. આજકાલ કળિયુગના યુગમાં છુપાયેલા દુશ્મનો ઘરમાં જ આપણા પોતાના લોકોમાં જોવા મળે છે. કાં તો છુપાયેલ દુશ્મન મિત્ર અથવા પરિવારના સભ્યના રૂપમાં બહાર આવી શકે છે. પરિવારમાં કોઈ પણ બહાર આવી શકે છે અથવા જો તમારો કોઈ દૂરનો સંબંધી હોય તો તે તમારો છુપાયેલ દુશ્મન પણ બહાર આવી શકે છે. તે બહાર આવી ગયું છે અને આ છુપાયેલા દુશ્મનો શું કરે છે? હવે તેમને શોધી શકાતા નથી, તેઓ ખૂબ જ ખતરનાક છે, કારણ કે આપણે શોધી શકતા નથી કે આપણો ગુપ્ત દુશ્મન કોણ છે. જો કોઈ આપણી સાથે લડાઈ કરે, આપણી મિલકત પડાવી લેવા માંગે અથવા તેના મનમાં કોઈ કપટ હોય અને તે લડવા લાગે અથવા કોઈ પાડોશી લડે, તો આપણે જાણીએ છીએ કે તે આપણો દુશ્મન છે. તેથી આપણે તેનાથી બચવા માટે પગલાં લઈએ છીએ. પરંતુ એવા ગુપ્ત દુશ્મનો છે જેમનાથી આપણે બચી પણ શકતા નથી, કારણ કે આપણે જાણતા નથી કે તે આપણો દુશ્મન છે. આપણે તેની સાથે મિત્રતાપૂર્વક વર્તે છે. આપણે તેની સાથે સારું વર્તન કરીએ છીએ, કારણ કે તે પણ મીઠી વાત કરે છે. મીઠી વાતોને કારણે આપણે જાણતા નથી કે તે કોણ છે. ધારો કે તમારા 10 મિત્રો છે. 10 મિત્રોમાંથી એક તમારો ગુપ્ત દુશ્મન છે.
તમને કેવી રીતે ખબર પડશે? જો તમે જાણી શકતા નથી તો તે કારણ છે. એટલા માટે આ ટોટકા પણ ગુપ્ત દુશ્મનનો નાશ કરવાનો ટોટકા છે. આ સાથે તમારા બધા ગુપ્ત દુશ્મનોનો પણ નાશ થશે. તેઓ તમારી સામે આવશે કારણ કે તેમના જીવનમાં દુવિધાઓ, સમસ્યાઓ, પૈસાનું નુકસાન, આ બધું ઉદ્ભવશે. આ ટોટકા કર્યા પછી અને જ્યારે તે સામે આવશે ત્યારે તમને તરત જ ખબર પડશે કે તે તમારો ગુપ્ત દુશ્મન છે. જો મિત્રો, હવે ટોટકાના ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય કેવી રીતે કરવો? તો સમય બગાડ્યા વિના ચાલો ઉપાય તરફ આગળ વધીએ. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ એક ચંપલ લેવું પડશે. જુઓ, ઘરમાં ઘણા ચંપલ છે, પણ મિત્રો જુઓ, આમાં તમારે કયું ચંપલ લેવું જોઈએ જે તમે વાપર્યું છે. કાં તો તમે તમારા ઘરમાં પડેલું કોઈ જૂનું ચંપલ લઈ શકો છો અથવા તમે તમારા ઘરમાં જે ચંપલ વાપરો છો તેનો ઉપયોગ કરી શકો છો. તમે ઉપાયમાં જે ચંપલ અત્યારે વાપરી રહ્યા છો તેનો પણ ઉપયોગ કરી શકો છો. તમારે નવા ચંપલ લાવવાની જરૂર નથી અને ઉપાયમાં તેનો ઉપયોગ કરવાની જરૂર નથી. જો તમે પછીથી પહેરવા માટે નવા ચંપલ લાવો છો તો પણ આ ટોટકામાં જે ચંપલ વાપરો છો તે નકામું થઈ જશે. ટોટકા કર્યા પછી જો તમારા ઘરમાં કોઈ જૂનું ચંપલ પડેલું હોય પણ તે પહેરવાનું તમારું હોવું જોઈએ, તે બીજા કોઈનું ચંપલ ન હોવું જોઈએ. તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે જે ચંપલ પર તમે ટોટકા કરી રહ્યા છો તે તમે પહેર્યું હોય અને તમે હમણાં તેને સતત પહેરી રહ્યા છો. ચંપલ એ જ પ્રકારનું હોવું જોઈએ. જુઓ મિત્રો, ચંપલ નીચે તમારે શું કરવાનું છે? જો તમને દુશ્મનનું નામ ખબર હોય તો તમારે કાળા માર્કરથી દુશ્મનનું નામ લખવું પડશે. ચંપલ પર એવી રીતે નામ લખવાનું છે કે તે નામ દેખાતું હોવું જોઈએ. આ રીતે તમારે ચંપલ પર નામ લખવું પડશે. હવે ધારો કે તમે દુશ્મન અથવા કોઈ પણ દુશ્મનનું નામ લખ્યું છે. તે નામ તમારે તમારા ડાબા પગના ચંપલની નીચે બિલકુલ ચંપલની વચ્ચે તમારે તમારા દુશ્મનનું નામ લખવાનું છે. જો તમને દુશ્મનનું નામ ખબર હોય તો તમારે દુશ્મનનું નામ લખવું પડશે અને જો તમને દુશ્મનનું નામ ખબર ન હોય તો તમારે ફક્ત ત્યાં શત્રુ લખવું પડશે. તેમજ મિત્રો, તમારા દુશ્મનનું નામ લખતી વખતે તમારે તમારા દુશ્મનનું 11 વાર બોલવું પડશે. અને જો તમને દુશ્મનનું નામ ખબર નથી તો 11 વખત ફક્ત શત્રુ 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 એમ કહેવું પડશે. તો મિત્રો, ચંપલ પર તમારા દુશ્મનનું નામ લખ્યા બાદ તમારે તે ચંપલને પહેરીને થોડો સમય ચાલવું પડશે. તો મિત્રો, તમે આ ઉપાય વહેલી સવારે કરી શકો છો.
હવે જુઓ મિત્રો, તમારે આ ટ્રીક મંગળવાર અને શનિવારે કરવાની છે. સ્લીપર ટ્રિક્સ મોટે ભાગે મંગળવાર અને શનિવારે કરવામાં આવે છે. હવે તમારે ડાબા પગના ચંપલને પગ પરથી ઉતાર્યા પછી ખૂબ ગુસ્સાની સ્થિતિમાં ફેંકી દેવાનું છે. તમારે તેને ગંદા પાણીના ગટરમાં અથવા કચરાના ઢગલામાં ફેંકવું પડશે. જુઓ મિત્રો, તમારે ગુસ્સામાં આક્રમક સ્થિતિમાં ચંપલને ફેંકવું પડશે. તમારે તેને ગટરની અંદર ફેંકી દેવાનું છે. તેથી તેને બળથી ફેંકી દો અને ફેંક્યા પછી તમે શાંતિથી તમારા ઘરે પાછા આવવાનું છે. હવે તમારે પાછળ ફરીને બિલકુલ ન જોવું જોઈએ. રસ્તામાં તમારે કોઈની સાથે વાત ન કરવી જોઈએ. તમારે સીધી રેખામાં ઘરે આવવું પડશે અને ઘરે પહોંચ્યા પછી તમારે પાણીથી સ્વચ્છ થવું પડશે. તમારે ફક્ત પાણીના ટીપા તમારા પર પડવા દેવા પડશે અને તમારે એકદમ સ્વચ્છ થવું પડશે. આ પછી તમારે ક્યાંય જવાની જરૂર નથી, ક્યાંય જોવાની જરૂર નથી. મિત્રો, આ ઉપાય એક ખૂબ જ શક્તિશાળી ઉપાય છે. આ ઉપાય કરવાથી તમારે તમારા જીવનમાં ક્યારે કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. આ ઉપાયથી તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓનો અંત આવશે અને તમારો દુશ્મન પણ તમારી સામે આવશે. તમારો જે પણ દુશ્મન હતો તે દુશ્મન એક પછી એક ખતમ થઈ જશે. તો મિત્રો, જો તમે તમારા દુશ્મનોથી પરેશાન છો તો તમારે ઉપાય ચોક્કસ કરવો જોઈએ. આ ઉપાય તમારા દુશ્મનને સરળતાથી દૂર કરે છે, તેમજ તમને તમારા દુશ્મનોથી બચાવે છે. આવો મિત્રો, વિડીયોના અંતે ચંપલ સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નાના પણ ચમત્કારિક ઉપાયો પણ જાણીએ, જેને અપનાવીને તમે તમારા જીવનમાંથી દુશ્મનને દૂર કરી શકો છો. તમે તમારા જીવનમાંથી દુશ્મનનો નાશ કરી શકો છો. જેમ કે પહેલો ટોટકા ઉપાય દુશ્મનનો નાશ કરવા માટેનો છે. જો કોઈ તમને સતત પરેશાન કરી રહ્યું છે અને તમારા જીવનમાં અવરોધો ઊભા કરી રહ્યું છે તો આ ઉપાય કરો. તો મિત્રો, કોઈ પણ શનિવારની રાત્રે તમારા જૂના જૂતા અથવા ચંપલ લો. પછી તમે તે ચંપલને ઊંધી કરો અને તમારા દુશ્મનનું નામ લખો. પછી તેને તમારા ઘરની બહાર રાખો. પછી બીજા દિવસે સવારે જોયા વિના ચંપલને કોઈ નિર્જન જગ્યાએ ફેંકી દો અથવા તેને ગંદા ગટરમાં વહેડાવો. આ ઉપાય કરતી વખતે તમારા ઈષ્ટ દેવતાનું ધ્યાન કરો અને પ્રાર્થના કરો કે દુશ્મન તમારા જીવનમાંથી દૂર થઈ જાય. આ ઉપાય કરવાથી દુશ્મનના મનમાં તમારા વિશેના નકારાત્મક વિચારો સમાપ્ત થઈ જશે. તે વ્યક્તિ જાતે જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. જો તે તમને નુકસાન પહોંચાડવાનું વિચારી રહ્યો છે તો તે નિષ્ફળ જશે.
બીજો ચમત્કારિક ઉપાય ચંપલથી દુશ્મનની ખરાબ નજર દૂર કરવાનો ઉપાય છે. જો કોઈ તમારી સફળતાથી ઈર્ષ્યા કરે છે અને તમારા પર ખરાબ નજર નાખે છે તો આ ઉપાય કરો. મિત્રો, કોઈ પણ શુક્રવાર કે શનિવારે રાત્રે તમારું આખું ચંપલ લો, પછી તેને તમારા માથા ઉપર 7 વાર ફેરવો. પછી આ ચંપલને કોઈ ચોકડી પર મૂકો અને પાછળ જોયા વિના ત્યાંથી નીકળી જાઓ. આ ઉપાય કરવાથી દુશ્મનની ખરાબ નજર અને નકારાત્મક ઉર્જાનો અંત આવશે. તમારી સફળતામાં અવરોધો આવવાનું બંધ થઈ જશે. ત્રીજો ઉપાય દુશ્મનને નબળો પાડવા માટે ચંપલની એક યુક્તિ છે. જો તમારો દુશ્મન ખૂબ જ શક્તિશાળી છે અને સતત તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યો છે તો આ ઉપાય અપનાવો. તો કોઈ પણ શનિવારે રાત્રે કાળા રંગનું ચંપલ લો, પછી આ ચંપલ પર દુશ્મનનું નામ લખો. પછી આ ચંપલને તમારા પગથી 7 વાર દબાવો અને પછી તેને નિર્જન જગ્યાએ ફેંકી દો. આ ઉપાયથી તમારો દુશ્મન માનસિક રીતે નબળો પડી જશે. તે તમારી વિરુદ્ધ કાવતરું કરવામાં નિષ્ફળ જશે. તમને તમારા કાર્યમાં રક્ષણ અને સફળતા મળશે. તો મિત્રો, અહીં આપવામાં આવેલા ઉપાયો ખૂબ જ શક્તિશાળી અને ચમત્કારિક ઉપાય છે. જો તમે એકવાર આ કરી નાખશો તો મારા પર વિશ્વાસ કરો, તમારા દુશ્મનો તમારી સાથે કંઈ કરવાનું વિચારશે પણ નહીં. તો મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહને તમારી આસ્થા અને વિશ્વાસના આધારે આ ઉપાયો અજમાવો. આ વિડિયોનો ઉદ્દેશ તમને ફક્ત સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને અમારી આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તેમજ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય માં લક્ષ્મી જરૂર લખી દેજો, જેથી તમને તેમના આશીર્વાદ મળે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થાય. વિડીયોના અંત સુધી બની રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.